શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કારતક માસના શુક્લ પક્ષની એકાદશી, દેવઉઠની એકાદશી કે પ્રતોબંધની એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શું મહત્વ છે, એકાદશીના દિવસે જે ચાતુર્માસ સમાપ્ત થાય છે, ભગવાન નારાયણ પૂજન થાય છે, પૂજન કેવી રીતે કરવું તથા એકાદશીની કયા નિયમ છે પાળે છે, આપણે ચાતુર્માસ દરમિયાન તેના પારણા કેવી રીતે કરવા તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતકાર ભુજગેન્દ્રમ પલભારમ સુરેશમ વિશ્વધારમ ગંગેશ્વરમ મેઘવર્ણમ શુભાગમ લક્ષ્મીકાંતમ મંગલમ નમન નયનમ યોગીભિર્ધ્યાનગમનમ વંદે વિષ્ણુ ભવભયનમ હરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીનું ઘણું મહત્વ છે, જે મહિનામાં બે વખત આવે છે, શુદ્ધ પક્ષ અને વદ પક્ષ. વર્ષની કુલ ચોવીસ એકાદશી અને ત્રણ વર્ષે જ્યારે પુરુષોત્તમ માસ આવે છે, અધિક માસ આવે છે ત્યારે બે એકાદશી, માસની કુલ છવ્વીસ એકાદશી. આ છવ્વીસ એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. કહેવાય છે કે જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે અને પુણ્યનો ઉદય થાય છે. આપના ઋષિમુનિઓના પાપ, પુણ્ય, સ્વર્ગ, નરક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેના એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. એકાદશી એટલે કે અગિયારમી તિથિ, એમાંય ખાસ કરીને આ કારતક માસના શુક્લ પક્ષની એકાદશી કે જેને દેવઉઠની એકાદશી કહેવાય છે. પ્રતિબંધોદિની એકાદશીના નામથી પ્રચલિત છે. દેવોત્થાન એકાદશીનું કહેવાય છે કે માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુના ચાર મહિનાની યોગ યોગ નિદ્રા પછી જાગ્રત થાય છે, જેથી જે શુભ કાર્ય ચાતુર્માસ દરમિયાન થતા ન હતા તે શુભ શુભ કાર્ય શરૂઆત પણ થાય છે. લગ્ન, વિવાહ આદિ. એવું માન્યતા છે કે આ દિવસથી વ્રત રાખવાથી, ભગવાન વિષ્ણુના ધ્યાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ પ્રાપ્ત થાય છે.
દેવઉઠની એકાદશી પર તુલસી વિવાહનું આયોજન પણ કરાય છે કે જે દેવ દિવાળી એટલે કે કારતક માસની પૂર્ણિમા સુધી ચાલુ રહે છે. સૌભાગ્યવતી અને સમૃદ્ધિ આપનાર આ તુલસી વિવાહમાં જે ભક્તો ભાગ લે છે તેની મનોકામના પૂર્ણ થાય છે. સંતાન હોય તો સંતાન સંતાન ન હોય તો સંતાનની પ્રાપ્તિ થાય છે. યોગ્ય જીવન સાથી પ્રાપ્ત થાય છે. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ જાણી લઈએ દેવઉઠની એકાદશી ક્યારે પડે છે અને પાળવા ક્યારે કરવા પારણા ક્યારે કરવા. દેવઉઠની એકાદશી આ વર્ષે બે દિવસ પડે છે. પહેલી પહેલી અને બીજી નવેમ્બર તિથિનો પ્રારંભ થાય છે. પહેલી નવેમ્બર બે હજાર પચીસ સવારે નવને અગિયાર મિનિટે જ્યાં તિથિ પૂર્ણ થાય છે. બે નવેમ્બર બે હજાર પચીસ સવારે લગભગ સાડા ત્રણ વાગ્યા સાડા ત્રણ વાગ્યા સૂર્યોદય તિથિ પ્રમાણે થતા દ્વાદશી યુક્ત તિથિ હોય છે, જે વૈષ્ણવ એકાદશી કહેવાય છે. એકાદશીનું વ્રત સર્વે ભક્તોને કરી શકે છે, જે આમ જોઈએ તો સાચી એકાદશીનું વ્રત કહેવાય છે કે બે નવેમ્બર બે હજાર પચીસના દિવસે વૈષ્ણવ પરંપરા અનુસાર એકાદશીનું વ્રત થાય છે, જે ભગવાન વિષ્ણુની જાગવાની શ્રેષ્ઠ મુહૂર્ત આજે જ છે. હવે જાણી લઈએ કે એકાદશીના પારણા ક્યારે કરવા. વહેલી સવારે ત્રણ નવેમ્બર બે હજાર પચીસ ત્રણને ત્રીસથી લઈને લગભગ નવ વાગ્યા સુધી દેવઉઠની એકાદશીના બીજા દિવસે કારતક માસના શુક્લ પક્ષની બારસની તિથિએ તુલસી વિવાહ ઉજવાય છે. આ વખતે દ્વાદશી તિથિ આરંભ થાય છે એટલે બે નવેમ્બર બે હજાર પચીસ તે સવારે ત્રણને ત્રણ સાડા ત્રણ વાગ્યા જે આ તિથિ પૂર્ણ થાય છે. ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સવારે પાંચ વાગ્યાની આસપાસ સૂર્યોદય તિથિ પ્રમાણે બે નવેમ્બર બે હજાર પચીસના દિવસે તુલસી વિવાહનો ઉત્સવ મનાવાય છે. ભગવાન વિષ્ણુ કે જે શાલિગ્રામ રૂપમાં રહે છે અને તુલસીજીનો વિવાહ પ્રતિ પ્રતિકાશ વિવાહ કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે નિસંતાન દંપતી જે તુલસી વિવાહ કરાવે છે તે સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે. જેમને મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવો છે તે તુલસી વિવાહના દિવસે ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરે તો તેને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. સુખ સૌભાગ્યવતી વૃદ્ધિ થાય છે. આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને પ્રભુનું પૂજન કરવું. આપણા ઘરમાં મંદિરમાં જે સ્વરૂપ પ્રભુની બિરાજમાન હોય તે તેનું ધૂપ, દીપ, નિવેદ, તુલસીદાન આદિ પૂજન કરીને વિષ્ણુ સહસ્ત્ર નામ છે. ગીતાજીનો પાઠ છે તે કરી શકાય છે. પ્રભુના નામના મંત્રો જપ કરી શકાય છે. દેવઉઠની એકાદશી પર તુલસી વિવાહનું પણ વિશેષ મહત્વ છે. ભગવાન વિષ્ણુ કે જેઓ શાલિગ્રામ રૂપમાં બિરાજમાન હોય છે, માતા તુલસીની સાથે તેમનો વિવાહ વિવાહ થાય છે અને આ વિવાહનું આયોજન ધામે ધૂમે કરાય છે. પૂજાના અંતમાં ભગવાન વિષ્ણુના માતા લક્ષ્મીની આરતી કરવી. ભગવાન વિષ્ણુને તુલસીજીનો ભોગ અવશ્ય સમર્પિત કરવો. તુલસીનું પૂજન કરવું. તુલસીજીને સોળ શૃંગાર સામગ્રી ભેટ ધરી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિ પૂજન કરી શકાય છે. એવું પણ કહેવાય છે કે જો દીકરી ના હોય તો આપણે તો તુલસી વિવાહ કરાવીને કન્યાનું દાન દઈ શકાય છે. દેવઉઠની એકાદશીનું ધાર્મિક મહત્વ ઘણું છે. વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચના કરવાની માન્યતા છે, જેથી પાપ નષ્ટ થાય, ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે. તુલસી વિવાહ લગભગ સાંજના સમયે જ કરવામાં આવે છે. આ ઉત્સવ ત્યારે જ મનાવાય છે તેનું એક એનું કારણ છે કે રાત્રિના સમયે વૃંદાવન આત્મા તુલસીજીમાં વસે છે અને સવારે નીકળી જાય છે. આંગણામાં પણ વિવાહ મંડળ સ્થાપિત કરીને જ્યાં તુલસીજીની વૃક્ષ છે, છોડ છે ત્યાં તુલસીજી માતાને સ્નાન કરાવીને સાડી આદિ આભૂષણ ધારણ કરાવીને દુલ્હનની જેમ તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ શાલિગ્રામ રૂપ દુલ્હા ભગવાન વિષ્ણુને પણ સજાવી ધજાવીને તૈયાર કરવામાં આવે છે. પરંપરાગત હિન્દુ વિવાહ સામૂહિક મંત્ર દ્વારા આ વિવાહનું આયોજન કરવામાં આવે છે. તુલસી વિવાહ અધિકાંશ પૂજા વિધિ મહિલા મહિલા ઉપાસકો દ્વારા કરાવવામાં આવે છે. ત્યારબાદ તુલસી વધુને સાડી, આભૂષણ, મીઠાઈ, મંગલસૂત્રની ભેટ પણ આપે છે. વિવાહ સમા સમારોહ બાદ પારંપરિક વિવાહનું ભોજન ભોજ આયોજન કરવામાં આવે છે. ભોજન આયોજન કરવામાં આવે છે પણ થાય છે. આ પરંપરા વર્ષો જૂની છે, જેમાં ભગવાન શાલિગ્રામ અને તુલસીજીનો વિવાહ દિવાળીના ઉત્સવ પછી જ્યારે એકાદશી આવે છે ત્યારે મનાવવામાં આવે છે. જાણી લઈએ આપણે જાણી લઈએ ચાતુર્માસના પારણા કેવી રીતે કરવા. ચાતુર્માસ એટલે કે શ્રાવણ, ભાદરવો, આસો અને કાર્તિક માસ. દેવ દેવશયની એકાદશી લઈને દેવઉઠની એકાદશી દરમિયાન જ્યાં ચાતુર્માસ થાય છે ત્યાં જે ભક્તો સંકલ્પ લીધો હોય તે દેવશયની એકાદશીના દિવસે તે સંકલ્પને છોડાય છે. દેવઉઠની એકાદશીના દિવસે ત્યારે જ લોકો જે નિયમ ધારણ કર્યો છે તે કોઈ અગળ લીધી છે તેનું દાન કરાય છે. સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન આદિ પરવારીને ભગવાન નારાયણનું ધ્યાન કરવું. ચાતુર્માસ વ્રતને સમાપ્ત કરીને ચાંદી પાત્ર અથવા તો તાંબાના પાત્રમાં ગોળ, તલ, સાત સાત ધાન અને ભરીને તે ભગવાન વિષ્ણુને સમર્પિત કરીને યથાશક્તિ વસ્ત્રદાન, તલની સાથે શ્રવણદાન પણ કરી શકાય છે. સમસ્ત પાપ નષ્ટ થાય છે. જેની શક જે જેની શક્તિ હોય તે પ્રમાણે દાન પુણ્ય કરવું. ચાંદી કે સોનું કે રૂપું છે, તાંબુ કે પિત્તળ છે તેના કળશને આજથી જ ભરીને દાન કહેવાય છે. ચાતુર્માસના વ્રતના સમાપ્ત થયા સમાપ્ત થયા શય્યાદાન પણ કરાય છે. અક્ષય સુખની પ્રાપ્તિ થાય છે. કુબેર સમાપ્ત ધનવાન બનાય છે. વર્ષા ઋતુમાં જે ગોપનીય ચંદન આપે છે એમના પર ભગવાન પ્રસન્ન થાય છે. વ્રતના સમાપ્ત થતાં આ રીતે ઉત્થાપન કરવું જોઈએ. તાંબાનું પાત્ર સૂર્યને પ્રિય પ્રિય છે. તેનાથી મનુષ્યના સમસ્ત રોગ નષ્ટ થાય છે. આ તાંબાના પાત્રમાં કંઈ પણ આજના આજ અનાજ ભરીને પણ દાન આપી શકાય છે. ઘડો છે, નાની લોટી છે, જે આપણી શક્તિ હોય તે પ્રમાણે જે આપણે અગળ લીધી છે, એટલે કે જે આપણે ખાવાનું છોડ્યું છે, છોડ્યું હોય કે કોઈ પણ પાતની આગળ લીધું હોય, કોઈને પોતાનું વ્યસન છોડ્યું હોય તે જ છોડેલું છે તેનું પણ દાન કરી શકાય છે. ત્યારબાદ તેને ગ્રહણ કરવું જોઈએ તો કરી શકે છે. વ્રતમાં લક્ષ્મી માતાને, પાર્વતીને પણ પ્રસન્ન કરાય છે. હળદરનું દાન દેવાય છે. કહેવાય છે કે આમ કરવાથી શાસ્ત્રોનું સુખી સંપન્ન બને છે. અક્ષય સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. સંતાન સુખ મળે છે. ભગવાન જ્યારે શયનમાંથી જાગે છે, ઉઠે છે ત્યારે બ્રાહ્મણોને, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, ભોજન આપવું, પશુ પક્ષીની સેવા કરવી. આમ કરવાથી પણ ચાતુર્માસનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ચાર માસ સુધી જે નિયમ લીધા હોય એવા જ અને બીજા પણ નિયમો લીધા હોય તે બ્રાહ્મણ પાસે બોલી બોલાવીને તેની પૂજા કરાવવી અને પ્રભુને પ્રાર્થના કરવી કે પ્રભુ હે નારાયણ, આપને પ્રસન્ન કરવા માટે આ વ્રત કરેલું છે. પ્રભુ આપ મારી ઉપર પ્રસન્ન થાવ, કૃપા આપની સર્વોને પ્રમાણે પ્રાર્થના કરવી. ચાતુર્માસના પારણામાં શાસ્ત્રી અને પુરુષોત્તમ એવું જોડાયેલો છે. ભોજન કરાવાય છે. બ્રાહ્મણોને પણ ભોજન કરાવાય છે. તુલસી દલ કે ખરી ખરી પડેલા છે તે એક તુલસી દલને પ્રસાદરૂપે પોતે પણ આરોગવું અને ત્યારબાદ ભોજન કરાવવું. ભોજન કર્યા પછી તુલસી દલ જે ભગવાન વિષ્ણુને ચડાવેલું હોય છે તેનો પણ પ્રસાદ લઈ શકાય છે. આમ કરવાથી પાપ નષ્ટ થાય છે. પછી સાયંકાળ શેરડીનો મંડપ રોપાય છે. તેમાં માતા લક્ષ તુલસીજી અને ભગવાન વાસુદેવની ફરી પૂજા કરવી. તુલસીજીની અને પ્રભુની પૂજા કરીને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આપ તુલસીજીની સાથે વૈકુંઠમાં પધારો. મેં કરેલી પૂજાનો સ્વીકાર કરીને સદા પ્રસન્ન રહો.
સુરેશ્વર, હે પરમેશ્વર, હે જનદાર, જ્યાં બ્રહ્મા વગેરે દેવો હોય ત્યાં આપ સુખેથી પધારો. એવી રીતે ભગવાન નારાયણના આ ચાતુર્માસનું વ્રતનું વિસર્જન થાય છે અને મૂર્તિ વગેરે સઘળી સામગ્રી આચાર્ય આવી રીતે આ પ્રમાણે કરવાથી મનુષ્ય કૃતાર્થ થાય છે. મનુષ્ય વર્ષોથી તુલસી વિવાહ એવી રીતે કરે છે તેની કીર્તિ આ લોકમાં અને પરલોકમાં ફેલાય છે. આ રીતે સનતકુમાર સહિત કાર્તિક માસનું શુદ્ધ પક્ષની એકાદશી દેવઉઠની એકાદશીનું મહાત્મય કહેલું છે અને ચાતુર્માસના પારણાનું વર્ણન પણ કરાવેલું છે, આ વર્ણવવામાં આવ્યું છે. મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણે વિષ્ણુ વાસુદેવાય ધીમહિ ધિયો યો ના પ્રચોદયા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.